ધોરણ પહેલું, વિષય હિન્દી. તેમાં આપણે આગળના વિડીયોમાં 1થી 5 પ્રશ્ન જોયા હતા. હવે પ્રશ્ન 6થી આ વિડીયોમાં આપણે સમજીશું. પ્રશ્ન નંબર 6, ફ કે નીચે રેખા ખીચો. ફની નીચે લીટી કરો. નીચે શબ્દ આપ્યા છે, શબ્દમાં જ્યાં ફ આવતો હોય, ફલકા ફ, ત્યાં લીટી કરવાની છે. નીચે ફકીર, એમાં ફની નીચે લીટી કરવાની છે. જીરાફ, એમાં પણ ફની નીચે લીટી કરવાની છે. ફસાદ, એમાં પણ ફની નીચે લીટી કરવાની છે. ફરસા, એમાં પણ ફની નીચે લીટી કરવાની છે. શરીફ, એમાં પણ ફની નીચે લીટી કરવાની છે. ફર્ક, એમાં પણ ફની નીચે લીટી કરવાની છે. પ્રશ્ન નંબર 7, ફસે અલગ વર્ણ પર ચોકડી કરો. ફથી જુદા અક્ષર ઉપર ચોકડી કરો. ફ સિવાયના બાકીના બધા અક્ષર ઉપર ચોકડી કરવાની છે. પેલું છે પ, તો તેની ઉપર ચોકડી કરવાની છે. ફ, તો તેની ઉપર ચોકડી કરવાની નથી. વ, તો તેની ઉપર ચોકડી કરવાની નથી. વ, તો તેની ઉપર ચોકડી કરવાની છે. ફ, તો તેની ઉપર ચોકડી કરવાની નથી. ક, તો તેની ઉપર ચોકડી કરવાની છે. ફ, તો તેની ઉપર ચોકડી કરવાની નથી. ખ, તો તેની ઉપર ચોકડી કરવાની છે. ધ, તો તેની ઉપર ચોકડી કરવાની છે. ફ, તો તેની ઉપર ચોકડી કરવાની નથી. સ, તો તેની ઉપર ચોકડી કરવાની છે. શ, તો તેની ઉપર ચોકડી કરવાની છે. ફ, તો તેની ઉપર ચોકડી કરવાની નથી. સ, તો તેની ઉપર ચોકડી કરવાની છે. મ, તો તેની ઉપર પણ ચોકડી કરવાની છે. પછી છે ફ, તો તેની ઉપર ચોકડી કરવાની નથી. ફ સિવાયના બાકીના બધા અક્ષર ઉપર ચોકડી કરવાની છે. પ્રશ્ન નંબર 8, પઢો ઓર લીખો. વાંચો અને લીખો. લીખો એટલે લખો. નીચે ચિત્ર આપ્યા છે, ચિત્રની નીચે નામ આપ્યા છે ચિત્રના અને એની નીચે ખાલી જગ્યા આપી છે. ખાલી જગ્યામાં અક્ષર ખૂટતો હોય એ લખવાનો છે. એવું છે ફકીર, એમાં નીચે ટપકા કરીને ફ આપ્યો છે ફકીરમાં, એ ટપકા કરીને જોડવાનો છે ફ અને નીચે ખાલી જગ્યામાં ફ લખવાનો છે. પછી છે ફણ, એમાં પણ ફણમાં નીચે ફ છે એ ટપકા કરીને આપ્યો છે, જોડવાનો છે ને એની નીચેની ખાલી જગ્યામાં ફ લખવાનો છે. ફરસા, એમાં પણ નીચે ફ આપ્યો છે ટપકા કરીને, જોડવાનો છે ને એની નીચે ફ લખીને ખાલી જગ્યા પૂરવાની છે. ફરહા, તો એમાં પણ નીચેના શબ્દમાં ફમાં છે ટપકા કરીને આપ્યો છે ફ, એ જોડવાનો છે ને એની નીચે ખાલી જગ્યા આપી છે, એમાં ફ લખવાનો છે. પ્રશ્ન નંબર 9, શબ્દ મેં સે ફ ઢૂંઢ કર ઉસ પર રાઉન્ડ બનાવો. શબ્દમાંથી ફ શોધીને તેના ઉપર રાઉન્ડ બનાવો. નીચે શબ્દ આપ્યા છે, શબ્દમાં જ્યાં ફ આવતો હોય ત્યાં ફ ઉપર રાઉન્ડ બનાવવાનું છે. ઉદાહરણ તરીકે આપ્યું છે ફ ટ ના, ફ ઉપર રાઉન્ડ બનાવ્યું છે, એ રીતે કરવાનું છે. ફ સ લ, એમાં પણ ફ ઉપર રાઉન્ડ બનાવવાનું છે. સ ફ લ, એમાં પણ ફ ઉપર રાઉન્ડ બનાવવાનું છે. ક ફ ન, એમાં પણ ફ ઉપર રાઉન્ડ બનાવવાનું છે.